નગરમાં ફરિયાદ કરવા આવેલી યુવતીએ પોલીસ પર હુમલો કર્યો. મહિલાએ પોલીસ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. સાસરિયાવાળા ઘરે નહીં આવવા દેવાની ફરિયાદ કરવા માટે મહિલા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને એ મહિલા દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. મહિલાએ અગાઉ સસરા પર છેડતીનો આરોપ લગાવ્યો અને તેના પર ફરિયાદ પણ દાખલ કરી હતી. પોલીસ સ્ટેશનમાં આવેલી મહિલા અને પોલીસની સાથે તકરાર થતા મહિલાએ હુમલો કર્યો. પોલીસે શિવકુમાર કાસાર, સુષ્મા કાસાર અને ખુશ્બુ અગ્રવાલની ધરપકડ કરી છે. કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી આ સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી. તો મહિલા અને પોલીસની સાથે તકરાર થઈ. આ વિડીયોમાં આપ જોઈ શકો છો, એ મહિલા દ્વારા હુમલો કરવામાં આવ્યો પોલીસ પર. જોકે પોલીસે પોલીસ સ્ટેશનમાં આવેલી મહિલા અને પોલીસની સાથે તકરાર બાદ હુમલો. પોલીસે શિવકુમાર કાસાર, સુષ્મા કાસાર અને ખુશ્બુ અગ્રવાલની ધરપકડ કરી છે.
સમજાવટથી તોય ના માની કે એ બેનને અમુક એવું આવેશમાં આવી અને તરત ગાળા ગાળી, ના ના તમે પોલીસ આમ છે ને તેમ છે ને, અને હું કે જતી રહું છું ને આત્મહત્યા કરી લઈશ અને તમારા બધા જેટલી જે હાજર છો પોલીસ એ બધા નામ લખી અને હું આત્મહત્યા કરી લઈશ. એ બાબતને લઈને એ પોલીસ ત્યાં પોલીસ સ્ટેશનથી ભાગવા જતા પોલીસે જે છે એને પકડેલી અને પકડીને પાછી એને જે છે જવું અને પકડીને અંદર લાવતા હતા એ ઝપાઝપી પોલીસ જોડે કરી.